31stને સુરત પોલીસ એક્શનમાં. 31st માટે સુરત લાવવામાં આવતો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. વરાછા પોલીસ દ્વારા રેલવે કોલોની પાસેથી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. પિતા પુત્ર 31st માટે વેચાણ કરતા દમણથી દારૂ લાવ્યા હતા. વરાછા પોલીસે બાતમીના આધારે પિતા પુત્રને પકડી ધરપકડ કરી. બંને આરોપી પાસેથી અલગ અલગ બ્રાન્ડની મોંઘી ધાટ બોટલો કબજે કરી. સાથે દારૂ લાવવા માટે ઉપયોગમાં લીધેલા કાર પણ કબજે કરી. સાથે દારૂ લાવવા માટે ઉપયોગમાં લીધેલ કાર પણ કબજે કરી. વરાછા પોલીસે દારૂનો જથ્થો કાર સહિત 6.82 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. Bureau report, AB48 news, Bardoli.